આ ગામનો સરપંચ કાયમ પોલીસ ચોકી આવીને એમ કહે છે કે સાહેબ દારૂ બંધ કરાવો, દારૂ બંધ કરાવો, અને આ ઓલો હવલદાર એમ કહે છે કે ગામમાં કોઈ દારૂ ધંધો કરતો નથી. તો આ હવલદાર ગામમાં કરે છે શું? સાહેબ
પણ તમે સાહેબ મારી બધી બાજી બગાડી નાખી.
કા
કા શું, હું આમ રોડે ધ્યાન રાખીને જ હૂતો હતો.
એ હવલદાર, તમે અહીંયા હાવ હુઈ ગયા તા અને પાછા તો ધ્યાન રાખવાના દીકરા થાવશો.
એ સાહેબ, એવી એક્ટિંગ કરવી પડે, નકર દારૂડિયાને ખબર ન પડી જાય કે આ જમાદાર જાગે છે એમ.
હવલદાર હવલદાર, જ્યારે તમે કંઈક આમ ગુનામાં આવો ને તેથી તમે કંઈક નું કંઈક બાનું કાઢીને મું આવો છો. આમ તો ઓલો સરપંચ રહ્યો ને એ અહીંયા મને પોલીસ કે નિરાતે બેહવા નથી દેતો. આમ જાવ તમે ગામમાં આટો મારો અને ગમે ત્યાં દારૂડિયો મારા પાસે પકડીને લાવો.
કાંઈ વાંધો નહીં સાહેબ, એમાં શું, આ જાઓ.
હા હા હા, કા હવલદાર છૂટો થશે ને કા મને છૂટો કરાવશે.
એ ટકારા, માલ ભરાઈ ગયો કે નહીં?
એ દાદા, એ માલ તો ભરાઈ ગયો, પણ એક વાત કહું?
એ આ બોખલા બોલ.
દાદા, ગામના નિમ થાય કે તમે ભગતના દીકરા, પણ ધંધા જાકુમના.
એ ટકારા, એ તારો બાપ એમાં તારો રોટલો હાલે છે. એ કોઈ તંબુરો વગાડવામાં પૈસા નથી દેતા. એ હવે લાઈટકી નો થામા અને ઝટ પોટલું લાય.
એ ભલે દારૂનો ધંધો કરતો હોય, પકડાશે એ પકડાશે, આપણે તો જલસા કરવાના છે.
હા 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 હા, આ ભગતનો દીકરો હજી દારૂ લઈને આવ્યો નહીં, મારે રહેવાતું નથી. એટલે વહેલો ગુડા તો
કેટલી ઠેલી દઉં?
બે ઠેલી.
ઓય ઉભો રે તો, ઓય તને કહું છું ઉભો રે તો.
મારા બેટા આજ હલવાના.
લાય તને કહું છું, ન સાંભળતો બેરો છો, ઉભો રે. ઉભો રે, નકર સામના બગાડી નાખીશ. અને તું ભાગી ભાગી જાઈશ ક્યાં? તારા વાયના વાયના ઉરે. અરે દીકરીએ મારી હાફ સડાઈ દીધો. એ ઉભો માર, અમાર ખોલે
સાહેબ ને બે વાતો કરે જા કઈ.
આ હવલદાર ભૂરા ભગતના ઘીરે શું કરે?
ગડે ઉઘાડ ને.
એટલે આ ઉગાડું છું. હા, આટલો રે ને.
ક્યાં ગયો ગાંડો? ક્યાં ગયો? હે ઓય, ઓલો ગાંડો આવ્યો ક્યાં છે?
એ સાહેબ, દેકારો કરો માં, મારો દાદો આખી રાત ભજન કરી અને અટાણે હૂતો હશે.
એ હુવાનો દીકરો ક્યાં થાસ? મારી નજરે મેં જોયો આ ઘરમાં ગરતા.
એ સાહેબ, આ કોઈ આવ્યું નથી, તમને ખોટો ભરમ કર્યો છે.
કા હવલદાર શું હે?
હા, અરે સાહેબ, ગાંડાના વેશમાં અને દારૂનું આખું પોટકું લઈ અને આ ઘીરે ગરતા મેં જોયો છે, અને આ માજો માનતો નથી.
દાદા ક્યાં ગયા?
સાહેબ, દાદાને ઉજાગરો છે ને એટલે હૂતા છે.
સારું સારું લે. હવલદાર, કાંઈક તમારે સમજ્યા ફેર થયો છે. આ છે ભગતનું ખોરડું અને આમ સાની માની ના હેઠા ઉતરો નીકળો.
અરે સાહેબ, તમે મારા માથે વિશ્વાસ રાખો, મેં આ ઘીરે આવતા જોયો છે. આ બધું આ તપાસ કરી હાલો, એટલે અમને ખબર પડશે.
આહાહાહા, હવલદાર તેમ નહીં માનો. હાલો કરો તપાસ.
હાલો અલે આ માઇલની
જાઓ હવલદાર, તપાસ કરી લ્યો.
મારો દીકરો મારો આ જોઈ ક્યાં? આ મારો સાહેબ દીકરો મારો જવાનો છે ક્યાં? આ જ ઓયડીમાં હોય.
કા શું છે સાહેબ?
કાંઈ નહીં ભગત, આ અમારા હવલદારને કંઈક સમજ્યા ફેર થયો છે. એ કે ગાંડાના વેશમાં દારૂડિયો હતો અને ભગતના ઘીરે ગીર્યો છે. મેં કીધું હોય જ નહીં.
હે પણ સાહેબ, અમારા ભગતના ઘીરે કોઈ દી અહીંયા દારૂડિયો ઘરે?
હું હવલદારને એ જ કહું છું, પણ હવલદાર માનતા નથી કે મારે તપાસવું છે. તો મેં કીધું હાલો તપાસી લ્યો.
સાહેબ, પણ મેં ભાંગે નથી પીધી, પણ મેં નજરો નજર આ ઘરમાં જ કરતા જોયો. મારું દીકરું કેમ આમ થતું હોય છે?
હવલદાર, આવા ઇજ્જત વાળા માણાને તમે હેરાન કરશો ને તો તમે તો સસ્પેન્ડ થશો, પણ હરે હરે મને કરશો. આમ વેતી ના થાવ હવે.
સાહેબ
બોલો ને દાદા.
એ એવું નથી સાહેબ, આ તમારા હવાલદારને હવારનો સાહ ન જડ્યો હોય એટલે આવે ક્યાં દોડી ભગતના ઘીરે, એટલે હવારનો એને છે ને સાહ નથી જડ્યો.
એ દાદા મને ખબર છે, આ અમારો હવલદાર રહ્યો ને સા હાટું થઈને જ આવું કરે એવો છે. સારું દાદા, હાલો હવે હું જાઉં હો.
હા ભલે ભલે સાહેબ.
હા તમ તમે આરામ કરો.
હા હા, આ આબરૂ હારીને એટલે બચી ગયા.
હવે આમ મોઢું નથી બગાડવું, આમ વેતા થાવ. અને મને બધી તમારી ખબર છે, ગામમાં તમારી રાડ વધતી જાય છે. બે હા તાર્યો ને તો સારું છે.
પણ સાહેબ,
હવે પણ મન નથી કરવું, આમ ભેટા થાવ ને.
મેં મારી આંખે જોયો અહીંથી જાતા, તમે મારા માથે વિશ્વાસ નથી કરતા સાહેબ.
તમારા માથે ક્યાં વિશ્વાસ કરવો મારે? આવા ભગત ઉપર નો એવો ખોટો હાથ નખાય, ઉપર જાણ કરે ને તો તમારી નોકરી જશે, મારી એ તમે કાઢશો. અને ભગતના ગીરતી દોડે શું હાટો આવી મને બધી ખબર છે.
શું આટું આવું?
સાની રકાબી હાટો મોર થાવ. જ્યાં સુધી દારૂડિયાને નો પકડો ને ત્યાં સુધી તમારો સાય બંધ, અને આમ જો ફુવાનું બંધ, એટલું સમજી લેજો. ગમે ત્યાં પકડીને લાવો.
એ દાદા, બે પોલીસ વાળા આવી ગયા.
એ ટકારા, કઈ કીધું તો નથી ને?
ના ના.
હા એમ ભીમલા, ઈ આપણને થોટ થાપલી કરે, ઈ સાહેબ લોકો કહેવાય, પણ માનવાનું નહીં હો. એટલે આપણે છે ને હાથમાં જ નો આવી.
દાદા, તમે તો ઓલા હવાલદારને પણ ગાંડામાં ગણતરી કરાવી દીધી.
એ ટકારા, એ તારામાં આટા ઓછા જ છે. આ તો તું મારા ભેગો રેસ ને એટલે તૈયારમાં ગણતરી થાય છે તારી. અને તું ઓલા મારા લુગડા લાય, એ તારા બાપ અજે ઓલા કમલા એકને જ માલ વેચ્યો છે, બધે બાકી છે, તોય કયું કા.
આ દીકરો ક્યારેક ઝપટે ચડે ને તો સારું.
ક્યાં આમ જાવું છે તમારે? અહીંયા હું પોલીસ હોય કે કામ છે? તમે તમારો ધંધો કરો ને. ત્યાં શું હવા ખાવા બીવું આવું છે? જાવ આમ.
આ સાહેબ ભૂરા દાદા નું પડખું ખેંચે છે. હવે મારે જ કાંઈક આઈડિયો કરવો પડશે. હું નજરે ભારું છું દારૂડિયો ન્યાય ગયો છે, તો સાહેબે મારો વિશ્વાસ ન કર્યો, પણ કાંઈ વાંધો નહીં. હવે તું જો ભૂરા દાદા.